આજે બાલવાટિકાના ભૂલકાઓને nipunbharat અંતર્ગત ઋતુઓ વિશે જાણવાનું છે, સમજવાનો પ્રયત્ન કરવાનો છે. તો ચાલો બાળકો, તમે બધા તૈયાર છો? સરસ. ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો. ગુડ, વેરી ગુડ. સરસ મજાનું પતંગિયું કરી દ્યો. સરસ, વેરી ગુડ. સરસ મજાની તાલી પાડી દ્યો. સરસ, ખૂબ સરસ, વેરી ગુડ. તો ચાલો, તૈયાર છો ને બધા? ચાલો, હું તમને સમજાવું છું, તમારે ખાલી સાંભળવાનું છે અને સમજવાનો પ્રયત્ન કરવાનો છે. અહીંયા ચાર્ટમાં ઋતુ આપી છે, શિયાળો, ઉનાળો અને ચોમાસું. અને તેની અંદર એને પેટા ઋતુ હોય છે. શિયાળામાં હેમંતને શિશિર હોય છે, તેની પેટા ઋતુ, અને ઉનાળામાં વસંતને ગ્રીષ્મ હોય છે અને ચોમાસામાં વર્ષા અને શરદ હોય છે. હવે અહીંયા ચિત્ર આપ્યું છે. આ ચિત્રમાં કપડાં ગરમ પહેર્યા છે અને હાથમાં પીવે છે ગરમ વસ્તુ. તો કે શિયાળો હોય ત્યારે આપણને ઠંડી લાગે. શું લાગે? ઠંડી લાગે. એટલે આપણે ગરમ કપડાં પહેરવા જોઈએ અને ગરમ વસ્તુ પીવી જોઈએ, ખાવી જોઈએ, જેથી આપણે આપણું રક્ષણ કરી શકીએ. પછી અહીંયા ઉનાળો છે, તો ઉનાળામાં સૂરજ દાદા બતાવ્યા છે ને બધા પીવે છે ઠંડુ, અને અહીંયા નીચે છોકરોને એ પંખા નીચે બેઠા છે. તો ઉનાળામાં આપણને ગરમી થાય છે ને, બહુ ગરમી થાય, તડકો હોય એટલે. એટલે બધાય પંખા નીચે, એસીમાં, કુલરમાં બેસે છે અને બધા ઠંડુ પીણું પીવે છે, જેથી શરીરને આરામ મળે. પછી અહીંયા આવે છે ચોમાસું. ચોમાસામાં વરસાદ આવે છે, એટલે ઘણાએ જો માથે છત્રી રાખી છે બે જણે, અહીંયા રેનકોટ પહેર્યો છે. તો વરસાદમાં તમે તમારા રક્ષણ માટે સ્કૂલે આવો અને વરસાદ આવતો હોય તો તમે છત્રી ઓઢી લ્યો અથવા તો રેનકોટ હોય તો રેનકોટ પહેરી લ્યો. તો આપણે ચોમાસામાં વરસાદમાં બરોબર પલળવાની મજા આવે, ક્યારેક નાહવું પણ જોઈએ, પણ આપણા રક્ષણ માટે આપણે વરસાદથી બચવા જ્યારે બહાર નીકળીએ ત્યારે છત્રી અને રેનકોટનો ઉપયોગ કરવો જોઈએ, બરોબર? તો આ ઋતુ છે એ ત્રણ ઋતુ છે અને આપણે તેમાં અલગ અલગ અનુભવ કરીએ છીએ. તો ચાલો બાળકો, મજા આવી?
ચાલો, આમાંથી તમને કાંઈ સમજાણું? પેલા શિયાળો છે, તો શિયાળામાં શું હોય બેન? ઊભા થાવ તો. શિયાળામાં શું હોય? શું લાગે આપણને? ઠંડી લાગે. સરસ, વેરી ગુડ. ચાલો, ઉનાળામાં શું લાગે? શું હોય? કોણ કહેશે? ઉનાળામાં શું હોય? ઊભા થા. હા, ઊભા થાવ, બરોબર. શું હોય? તડકો હોય એટલે ગરમી લાગે. અને ચોમાસામાં શું થાય? એ તો ખબર જ હોય ને, ચોમાસામાં શું આવે? ચોમાસામાં? હા, સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. વરસાદ આવે છે. તો સરસ સમજવાનો તમે પ્રયત્ન કર્યો છે. તો ચાલો, સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, શાબાશ.